જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. આપણે થોડા દિવસ પહેલાં ચૈત્રી દનૈયા વિશેનો વિડીયો બનાવી દીધેલો છે. તમે ના જોયો હોય તો ચેનલ પર જઈ અને એ વિડીયો જરૂરથી જોઈ લેવો, જેથી કરીને આવનારા સમયમાં જે દનૈયા બાકી છે એના વિશેની સંપૂર્ણ માહિતી મળી જાય. મિત્રો, આ પહેલું દનૈયું છે એ કેવું રહ્યું છે એના વિશેની વાત કરીએ તો અમારા વિસ્તારમાં ઝાકળવાળું હવામાન રહ્યું છે અને 19 તારીખથી પહેલાં દનૈયાની ગણતરી જ કરવાનું મેં કહ્યું હતું. 18 તારીખથી ઘણા બધા વિસ્તારમાં દનૈયાની ગણતરી થઈ છે, પણ 18 તારીખનું જે દનૈયું છે એ મૃગશીર્ષ નક્ષત્ર માટેનું દનૈયું છે. પણ સવારના સમયે એટલે કે સૂર્યોદય સમયે તેમાં મૂળ નક્ષત્રની શરૂઆત થઈ ન હતી, જેથી આપણે એ નક્ષત્ર જો મૂળ નક્ષત્ર ન હોય તો એ દનૈયાને ગણતરી ચોમાસા દરમિયાન કરતા નથી. એટલે કે મૃગશીર્ષ નક્ષત્રમાં જો એ વરસાદ થાય તો એ ચોમાસાનો વરસાદ નહીં ગણાય. ચોમાસાની શરૂઆત આદ્રા નક્ષત્રથી થશે અને પહેલું દનૈયું છે 19 તારીખથી જ ગણાશે. પહેલું દનૈયું 19 તારીખનું અને 19 તારીખનું દનૈયું આદ્રા નક્ષત્રનું છે એવું માનવામાં આવે. આજના વિડીયોમાં હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે તમે કોમેન્ટ બોક્સમાં અથવા તો મારા જે મોબાઈલ નંબર છે 9825164346, આ નંબર ઉપર તમે મેસેજ દ્વારા તમારા વિસ્તાર વિશે લખી અને તેના વિશેના કેવું રહ્યું છે દનૈયું, કેવું રહ્યું છે તમારા વિસ્તારનું હવામાન, તેના વિશેની સંપૂર્ણ માહિતી મોકલી શકો છો. કોમેન્ટ બોક્સમાં પણ લખી શકો છો, જેથી કરીને આ દનૈયાનો અભ્યાસ વધુને વધુ થઈ શકે. મેં અગાઉ પણ જણાવ્યું હતું કે દનૈયા વિશેનો મારો અભ્યાસ ઘણો ઓછો છે. હું આ બાબતે ખૂબ ઓછો અભ્યાસ કરી અને માહિતી આપું છું. તો હવેથી એ દનૈયા વિશેની શરૂઆત કરી અને વધુમાં વધુ માહિતી આપવામાં સાથે સાથે મને પણ એ મદદ થઈ શકે કે તમારા વિસ્તારની અંદર આ દનૈયાનો પ્રભાવ કેવો રહ્યો અથવા તો તેનું આપણે અનુમાન કરી શકીએ અને ત્યાર પછી જ્યારે એ સમય આવે ત્યારે એ દનૈયાનું રિઝલ્ટ કેવું રહ્યું તેના વિશેની પૂરી માહિતી તમને પણ કામ આવે અને મને પણ કામ આવે એટલા માટે થઈને હું આજે વિડીયો બનાવી રહ્યો છું. આપ સૌને નમ્ર વિનંતી છે કે તમારા વિસ્તારમાં જે કંઈ દનૈયાની પરિસ્થિતિ રહે તે બાબતે જરૂરથી ચોક્કસથી જણાવશો, જેથી કરીને વધુને વધુ સારો અભ્યાસ થઈ શકે, ખેડૂતોને વધુમાં વધુ આયોજન બની શકે અને સારા રીતના ચોમાસા દરમિયાન આપણે હવામાન બાબતની ચોક્કસ માહિતી મેળવી શકીએ. તો આપ સૌને વિનંતી છે કે આપ જરૂરથી એ મોબાઈલ નંબર અથવા તો કોમેન્ટ બોક્સમાં તમારા વિસ્તાર વિશે જરૂરથી.
જુલાઈ મહિનાનો કાર્યક્રમ પણ મેં બીજી વખત આપ્યો છે, જે તમે ના જોયો હોય જુલાઈ મહિનાના વરસાદના કાર્યક્રમને, તો એ વિડીયો પણ જરૂરથી જોઈ લેજો. આજના દિવસ માટે આટલી જ માહિતી હતી કે તમારા વિસ્તારમાં પણ જે કંઈ હવામાનની અપડેટ દેખાતી હોય તે મને મોકલાવો, જેથી કરીને તેનો અભ્યાસ વધુને વધુ સારી રીતે કરી શકાય. દનૈયાની શરૂઆત થઈ ગઈ છે અને મેં જેમ કહ્યું હતું એમ આપણે 19 તારીખથી જ પહેલાં દનૈયાને ગણશું અને 19 તારીખનું જે દનૈયું છે એની આદ્રા નક્ષત્ર સાથે ચોમાસાની શરૂઆત આપણે ગણશું. ચોમાસાની શરૂઆત મૃગશીર્ષ નક્ષત્રથી નહીં ગણીએ, જોકે મૃગશીર્ષ નક્ષત્રમાં પણ વરસાદ થવાની પૂરી શક્યતાઓ છે. કસ કાતરાના આધારે જે આપણે માહિતી આપી હતી તેમાં મૃગશીર્ષ નક્ષત્રની અંદર પણ વરસાદ થશે, તેના વિશેનો વિડીયો પણ જૂન મહિનાના કાર્યક્રમમાં આપી દીધો છે, વાવણીના વરસાદના કાર્યક્રમમાં આપી દીધેલો છે. તો જો ચેનલ પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આગળના જે વિડીયો બાકી હોય જોવાના તો એ તમે જરૂરથી જોઈ લેજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.